પાલનપુરમાંથી બાતમીને આધારે પુરવઠા અધિકારીએ એક શંકાસ્પદ દૂધ ભરેલું ટેન્કર પકડ્યું. પાલનપુરની ખાનગી ડેરીમાં આ ટેન્કર લઈ જવાતું હતું, જે બાદ પુરવઠા અધિકારીઓએ આ ટેન્કરને પકડીને ફૂડ વિભાગને જાણ કરી હતી. જોકે ફૂડ વિભાગે સેમ્પલ લઈને પ્રક્રિયા હાથ ધરી. પાલનપુરમાંથી બાતમીના આધારે પુરવઠા અધિકારીએ એક શંકાસ્પદ દૂધ ભરેલું ટેન્કર પકડ્યું. પાલનપુરની ખાનગી ડેરીમાં ટેન્કર લઈ જવાતું હતું, જે બાદ પુરવઠા અધિકારીએ આ ટેન્કરને પકડીને ફૂડ વિભાગને જાણ કરી હતી. જોકે ફૂડ વિભાગે સેમ્પલ લઈને પ્રક્રિયા હાથ ધરી. પાલનપુર આબુ રોડ હાઈવે ઉપર આવેલી સધીમા મિલ્ક પ્રોડક્ટ નામની ફેક્ટરી પાસેથી પુરવઠા અધિકારીએ શંકાસ્પદ દૂધ ભરેલું ટેન્કર પકડી પાડ્યું હતું. બાતમીના આધારે પુરવઠા અધિકારીએ ટેન્કરને પકડ્યું હતું અને ત્યારબાદ ફૂડ વિભાગને જાણ કરી હતી. ત્યારબાદ પુરવઠા અને ફૂડ વિભાગના અધિકારીઓએ સેમ્પલ લેવાની પ્રક્રિયા હાથ ધરી. જોકે ફૂડ વિભાગને પ્રાથમિક તપાસમાં દૂધનું પરીક્ષણ કર્યું હતું અને તેમાં દૂધનું સેમ્પલ ફેલ નીકળ્યું, જેને લઈને ફૂડ વિભાગ દ્વારા વધુ આઠ સેમ્પલ લેવાયા અને જે બનાસ ડેરી ખાતેથી લેબમાં મોકલવામાં આવ્યા છે અને ફૂડ વિભાગે 2500 લીટર દૂધનો જથ્થો સીઝ કરીને સેમ્પલ લઈને વધુ પરીક્ષણ અર્થે મોકલવાની કાર્યવાહી હાથ ધરી છે. પુરવઠા અને ફૂડ વિભાગની તપાસમાં શંકાસ્પદ દૂધ ભરેલું ટેન્કર ગાંધીનગરથી મંગાવાયું હતું અને ગાંધીનગરથી પાલનપુર લાવીને સધીમા મિલ્ક પ્રોડક્ટમાં ઠાલવવાનું હતું. જોકે સધીમા મિલ્ક પ્રોડક્ટમાં સન સોફ્ટી નામના દૂધ પાઉચ બનાવીને તેનું વેચાણ કરે છે, ત્યારે પુરવઠા અને ફૂડ વિભાગ દ્વારા હાલમાં તો સેમ્પલ લઈને પરીક્ષણમાં મોકલ્યા છે. તંત્ર દ્વારા સધીમા ડેરી દ્વારા જે પ્રોડક્ટો બનાવવામાં આવે છે તેના પણ સેમ્પલ લેવાશે અને શંકાસ્પદ સેમ્પલ જણાશે તો ડેરીને પણ સીઝ કરવામાં આવશે.
એની અંદર સવારે અમારા જિલ્લા પુરવઠા અધિકારી પાસે એક બાતમી આવી કે સદીમા ડેરી પાસે એક મિશ્રિત દૂધનું એક સબસ્ટાન્ડર્ડ મિલ્કનું ટેન્કર આવ્યું છે અને એમની ટીમ દ્વારા તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી જે સધીમા ડેરી પાલનપુર ખાતે છે ત્યાં લગભગ 2500 લીટર દૂધથી ભરેલું એક ટેન્કર પકડવામાં આવ્યું. પ્રાથમિક રીતે શંકાસ્પદ લાગતું હતું એટલે તાત્કાલિક ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમોને બોલાવી તેનું સ્થળ ઉપર ટેસ્ટિંગ કરવામાં આવ્યું, જેની અંદર ક્વોલિટી સબસ્ટેન્ડર્ડ જાણ પડતા વધુ વિશ્લેષણ માટે બનાસ ડેરીમાં સંપર્ક કરી એમના લેબની અંદર અત્યારે વિશ્લેષણ ચાલુ છે, જેના પછી ખબર પડી શકશે કે ખરેખર દૂધની અંદર કયા પ્રકારના પેરામીટર્સની અંદર કોમ્પ્રોમાઇઝ હતું. કામગીરી દરમિયાન અમને ખબર પડી કે અમુક બીજી જગ્યાએ પણ આ પ્રકારના જથ્થાઓ ઉપલબ્ધ હોવાની શક્યતા છે, તો સ્થાનિક તંત્રોને અમે ત્યાં જાણ કરી છે, એ આગળની કાર્યવાહી ચાલુ છે.